પણ નથી પીવો. ના ના, નથી પીવો.
બેસ બેસ.
સારો તમારો સાથ સહકાર મળી રહ્યો છે, તો બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ, પૂરી યુટ્યુબ ફેમિલીનો. Famous of the Rajasthan, Rajasthani બહુ ફેમસ છે બિકાનેરી સેવ. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આશા કરું છું કે બધા ઠીક છો. તો સવારના વાગે સાત અને ફટાફટ દૂધ ભરાઈને આવતો રહું, પછી બીજું કામ થાય. જો આજ પણ ઠંડી છે અને ઠાર તો ખબર નહીં કેવો પડ્યો, પણ ઠંડીનું જોર વધારે છે. આના પરથી ખબર પડે કેટલી ઠંડી છે. <laughs> જદી સૂર્ય નીકળ્યા નથી, કારણ કે આ ધુમ્મસ જેવું છે વળી આજે. કાલે તો હાલત ખરાબ થઈ ગઈ, કારણ કે ખોદી એટલું, એટલી પાઇપ કાપી, આટલી પાઇપ કાપી, છતાં પંચર ના થયું, એટલે નિરાશ થઈને ઘરે આવ્યા. પણ કાંઈ વાંધો નથી, આજ થઈ જશે. એકાદ પાઇપનો ટુકડો છે ને એકાદ ફૂટનો, તો વચ્ચે નાખીને બે વાર ડી જોઈન્ટ મારી દેશે અથવા એક ક્લિ એક ક્લેપ મારી દેશે તો ચાલશે. પણ આજ મતલબ કમ્પ્લીટ થઈ જશે. તો ફરી મશીન ચાલુ થઈ, ચાર ત્રણ ચાર દિવસથી મશીન બંધ જ છે, આજ ફરીથી રાતે ચાલુ થઈ જશે, તો કાંઈ વાંધો નથી. એટલે એટલું બધું પાવાનું નથી, પણ જીરામાં ત્રીજું પાણી બાકી છે એટલે એની ઉતાવળ છે, એ થઈ જાય એટલે પૂરું.
અને મકાઈને રજકો, બસ બે વસ્તુ પાવાની, બીજું કશું નહીં. ગામમાં જેટલા પતંગ ચકશે ને બધા આ બાજુ આ ખેતરમાં આવશે. એક બે ખેતરમાં શિયાળો વાયરો કારણ કરીને બધા ખેતરમાં પતંગ આવશે સાંજ સવારે. જો આ દોરડી ને મેડ ઇન ચાઇનાની દોરડી જો સરકારે ના પાડે છે કે મેડ ઇન ચાઇના દોરડી ના વાપરો, છતાં બાળકો અને વેપારી ખાસ આનો જ ઉપયોગ કરે. પતંગ ગોતવું પડશે આવડા મોટા એરંડામાં. હવે કઈ બાજુ છે દોરડી? તો આ રહી, હજી આગળ છે, છેતરાઈ ગયો છે. ક્યાંથી દોરડી આવી? અને જો બસ આ દોરડી પતંગ દશરથની બેન લઈ ગઈ. જો આ મેડ ઇન ચાઇનાની દોરડી. ચલો એ તો આવું થાય. મેં તો આજ હટતો ઉપર કીધું સા મળે.
એટલે ઓલે ફોન કરતો, ઓલે લઈ જાવ છે રમાન.
ઈચ્છા તો હતી, કીધું દૂધ લઈને આવો. એ તો ડેરી છે, હમણાં તો સારા ફેટ આવે.
લેતો આય.
ના ચા નહીં પીવો, કાલ આવીશ વહેલો લઈ.
ના ના, રમાન કર દે ફોન,
કાલે આ આજે હમણાં બીરના ઢાંપ્યા હતા, ફેરી લીધો.
ના ના ભલે પીતો, ડેરી છે ઈ
રમાન ફોન કર દે,
રમો ડીરીએ જો છે.
એ ના આવે, ઢોરો નિયાર કરશે.
તો મોડીને આવો તો ફોડે તમારા ભાઈજો હોય તમારા.
ના ના ના, પણ નહીં, નથી પીવો, પણ
પણ બેસ કે ઓહો હો.
ના
પણ નથી પીવો.
તો બાતા હવે
ના ના નથી પીવો.
બેસ બેસ
હું કાલ દૂધ લઈને આવીશ, તમે બે
બેઠા પડી ગયા હાથ.
બેસ
હું કાલ દૂધ લઈને આવીશ, પણ અત્યારે નહીં પીવો મારા આઠ
ના બેઠો પાછા પીને બેઠા હતા અમે
બેસ ને પણ
પણ આઠ
તો.
આ આંગળું ફાટી જશે.
તો વાગ્યા, આઠ તો વાગ્યા, બેહો બે.
આજે આ માજો આ હમણાં
માતા છોકરા વહેલો ના આવતો છું મેં બે મહિનો બહાર બહારાયો અમે તો બહારાયો આપે
પણ હું પણ હું કાલ હું આવીશ ને દૂધ લઈને આવીશ બસ.
આ આ આ એ આય ને ઓય આયા ઈ દેરું ને બીજું લઈ આય એમ કઈ.
ના નહીં દૂધ પણ, અરે પણ નહીં દૂધ તો દાદાડી દાદા કાલ હું દૂધ લઈને આવીશ,
ના મારા બડા ગાડી
કાલ હું લઈને આવીશ. પણ ચો મરવાનું છે મારી.
તારા.
હા ચાની માથાકૂટ ચાલે કે આ તો આવ્યો દૂધ લઈને કેમ ના આવ્યો એમ. <clears throat> હું તો નહીં, કાલ દઉં વહેલો આવીશ પણ દૂધ લઈને આવીશ અને ચા પીશું બીજી વાર. હવે આઠ થઈ ગયા, હવે કામ પર જવાનો ટાઈમ પણ થઈ ગયો, કારણ કે કાલે તો રવિવાર, કાલ તો ગયા નતા, આજ જવું પડશે ટાઈમસર. આને પણ ચાર્જ પર મૂકી દઈશું અને સીધું સાંજે ભરાવાનું રહે. આ છે મારું બધું ડેલીનું કામ. તો અત્યારે વાગ્યા છે સવા ચાર.
તોડ દે લે. ચા આવી ગઈ છે. ચા અને એકાદું સેવનું સેવનું પેકેટ ખાઈ લઈએ.
બીકાનેરી છે.
અને હમણે એવો સારા સારા બ્લોગ ઉપર, વિડીયો ઉપર સારો તમારો સાથ સહકાર મળી રહ્યો છે, તો બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ પૂરી યુટ્યુબ ફેમિલીનો, કારણ કે નવસો ને છવ્વીસ સબસ્ક્રાઈબર થઈ ગયા ઓલરેડી. ખાલી ચુમ્મોતેર જ ઘટે છે એ પણ થઈ જશે આ મહિનામાં, જો તમારો આવનો સાથ સહકાર મળશે તો. અને બસ ફટાફટ ચા નાસ્તો કરી લઈએ. અને આ બસ આખા દિવસે એક જ ચા થઈ, અશોકની પણ એક, એક અમારી પણ એક. તો ચલો પહેલા નાસ્તો કરી લઈએ, ચા પી લઈએ. અહીંયા Bikaneri sev famous of the Rajasthan. Rajasthani બહુ ફેમસ છે બિકાનેરી સેવ. નામ જ બિકાનેર ઉપર પાડ્યું છે બિકાનેરી સેવ. છે તે થોડી તીખી પણ સારી છે. ઓફિસથી ઘરે આવી ગયો અને જો પણ વસ્તુ લાવી હોય એ અમારે આરુષિને બતાડવી પડે, નકા પછી માને જ નહીં. લ્યો જોઈ લો હમણાં, જુઓ શું
માય નથી દેખાતો.
બે દો બધા.
આ આવી દવા
એ ઋત્વી શરદીની બાટલી છે, અમે દે અંદર. બસ પતી ગયું.
આ ગોળીઓ રૂગી હે.
એટલે ગોળીઓ ના ધોવાની હોય.
ઉને માથાથી જય શ્રી કૃષ્ણ.
આવજો.
તેરે ગો તો મારતા આવજો આવજો. બાબા પુનાલો ને
શું કરવું છે?
બુઆ.
ખબર એક નિયમ છે તારો, ખાવા ખાતી વખતે ફોન જોવાનો. તો પછી અત્યારે શું લેવા જોવો પડે? હમ આ તો રોટલા નથી બન્યા તો. હમ ખાતી વખતે ફોન જોવાનો ના, એટલે એમ ડબલ ડબલ નિયમ ના હોય ને.
ના. બાબા ના.
ના.
ના ના.
અને આ તો જમી લીધું ને હવે સીધો જ હું મશીને મશીનેથી આવું મને કલાક પછી રેડી. મશીન ચાલુ કરી દીધું અને ઘડીક રોકાણો દસ પંદર મિનિટ, કારણ કે સામે પાણી પોકે પછી અહીંથી નીકળાય, કારણ કે વચ્ચે બે ત્રણ બે ત્રણ દિવસ પંચર પડ્યા ને તો પછી વળી જે રાખેલ છે ને માણસને બોલાવવો પડે તરત. હવે પાણી કમ્પ્લીટ આવી ગયું, હવે માંથી નીકળીશ.
વાળ બીકે કરતા બીક લાગે, આપણને લાગે.